વડોદરામાં જીવના જોખમે વિદ્યાર્થીઓ કરે છે અભ્યાસ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા જર્જરિત હાલતમાં છે. વાસણા રોડ પર આવેલી છે આ પ્રાથમિક શાળા. રાજા રામમોહન રાય પ્રાથમિક શાળાની દયનીય સ્થિતિ છે. ઠેર ઠેર તિરાડ, પિલ્લરના સળિયા પણ બહાર આવી ગયા છે. ઓગણીસો બાણુંમાં નિર્માણ પામેલી શાળાની હાલત અત્યંત ખરાબ છે. શાળામાં ભણાવતા શિક્ષકોમાં પણ જ્ઞાનનો અભાવ છે. મ્યુનિસિપલ કમિશનર તરીકે દિલીપ રાણાને સ્થાને અનુપમસિંહને દર્શાવ્યા. બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરતા હોવાના આક્ષેપ થયા છે. વકીલ ભૌમિક શાહ દ્વારા કરવામાં આવ્યા છે આક્ષેપ. ગેરહાજર રહેતા શાળાના આચાર્યને ફરજ મુક્ત કરવા પણ માંગ ઉઠી છે.
કાલે છવ્વીસ જાન્યુઆરીના આકસ્મિક કામે અહીંયા આગળ આવવાનું થયું અને અહીંયા આગળ આવી અને આ શાળાની પરિસ્થિતિ જોતા, એના ઇમારતની પરિસ્થિતિ જોતા અને જે બાળકો ભણી રહ્યા છે, જે દેશનું ભવિષ્ય છે, એ આવી લાચારી અનુભવાય તેવી સ્કૂલની અંદર ભણતા હોય, એ લોકોના જીવનના જોખમે ના બાળકોના રમવા બાબતનું કોઈ ધ્યાન આપી રહ્યા છે. પાણીની ટાંકીઓ છે ત્યાં આગળ વેલા ઉગી ગયેલા છે. અહીંયા આગળ બોર્ડ જોવામાં આવ્યું, એ બોર્ડ વડોદરા મ્યુનિસિપલ કમિશનર તો કે અનુપમસિંહ ગેહલોત. એટલે પ્રાથમિક શાળાના આચાર્ય હોય કે શિક્ષક હોય, એમને એટલો ખ્યાલ નથી કે ભાઈ અનુપમસિંહ ગેહલોત એ વડોદરા શહેરના પોલીસ કમિશનર છે.